ભરૂચ પ્રવક્તા ભરતભાઈ ડાંગર જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ ધારાસભ્ય રમેશ મિસ્ત્રીની ઉપસ્થિતિમાં પ્રબુદ્ધ નાગરિક સંમેલન આયોજન કરવામાં આવ્યું હતું આ સંમેલનમાં મોટી સંખ્યામાં પ્રબુદ્ધ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા

સામાજિક જનજાગૃતિના કાર્યક્રમો દ્વારા ઉજવ્યો છે એના જ ભાગરૂપે આ પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન થયું છે જેમાં માનની મોદી સાહેબનું જીવન ચરિત્ર એ લોકો સમક્ષ મૂકવામાં આવશે કયા સંઘર્ષ કેટલા પડકારોની વચ્ચે પણ માનની મોદી સાહેબે દેશની સેવા માટે થઈને જનહિત માટે થઈને ગરીબોની સેવા માટે થઈને કામો કર્યા છે એ લોકો સમક્ષ મૂકવાનો પ્રયાસ કરીશ ખૂબ મોટી સંખ્યામાં સૌ નાગરિકો ઉપસ્થિત છે છે ત્યારે મને ચોક્કસ વિશ્વાસ કે આ મોદી સાહેબના જીવનમાંથી ચોક્કસપણે પ્રેરણા પ્રાપ્ત કરીને પોતાના જીવનમાં પણ એનો અમલ મૂકવાનો પ્રયાસ કરશે આજ મને લાગે છે મોદી સાહેબને જન્મદિવસની મોટા મોટી શુભકામનાઓ છે પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર